દેશમાં છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. માણસા સર્વોદય હાયર એજ્યુકેશન સોસાયટી ખાતે સંસ્થાના નામક મંત્રી ડોક્ટર વીએસ શાહના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો, જેમાં એનસીસી પરેડ અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રધ્વજને સલામી આપી ભારત માતા કી જય, વંદે માતરમના નારા સાથે આખું મેદાન ગુંજી ઉઠ્યું. ત્યારબાદ મહાનુભાવોએ ભારતની વિકાસ ગાથાની રજૂઆત કરી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરેલા વિકાસના કામોના પણ લેખાજોખા રજૂ કર્યા. આ કાર્યક્રમમાં પ્રમુખ ધીરેન્દ્રભાઈ શાહ, ઉપપ્રમુખ હર્ષદભાઈ ચોકસી, કેમ્પસ કોઓર્ડિનેટર નવીનભાઈ વ્યાસ, કેમ્પસ કેરેક્ટર વિશ્વજીતસિંહ રાઉલ, આચાર્ય જે આર શુકલ, આચાર્ય ટી જે વ્યાસ સહિત પ્રોફેસર્સ, વિદ્યાર્થીઓ તથા નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
છોતેરમાં ગણતંત્ર દિવસે માણસાની અંદર બ્યાસીની આ સંસ્થા સાથે જોડાયા પછી પહેલી વખતે મને ધ્વજવંદન કરવાનો એક અ, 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 અમોઘ અવસર મળ્યો છે. આપણા ભારતના લોકલાડીલા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને લોકલાડીલા આપણા હોમ મિનિસ્ટર અમિતભાઈનું આ વતન અને એ વતનની અંદર જ્યારે દુનિયાભરની અંદર ભારતનો ધ્વજ ગુંજી રહ્યો છે, એવા વાતાવરણની અંદર આજે આપણે ગણતંત્ર દિવસ જે છોતેરમો છે એને ઉજવી રહ્યા છીએ. અને ખરેખર એ આપણા માટે, because આપણું જે ગણતંત્ર છે એ આખા વિશ્વની અંદર લોકશાહીની રીતે ગણીએ તો વસ્તીની રીતે આપણું નંબર વન છે અને આપણે જે એરિયા વાઇઝ કરીએ તો અમેરિકા પહેલું છે અને આપણે બીજા છીએ. એટલે લોકશાહીને સાચવવું અને આટલા છોતેરમાં વર્ષ સુધી આપણે જ્યારે એક માઇલસ્ટોન એચીવ કર્યો છે, જે ચંદ્રયાન પર પહોંચવું કે IT ક્ષેત્રમાં હોય કે એટલીસ્ટ આપણા શસ્ત્રો અને પ્રોડક્શન કરવાનું હોય, આપણે આપણે હવે વિશ્વ ગુરુ થવા જઈ રહ્યા છીએ. અને એની અંદર હું એટલો આનંદ અનુભવું છું કે જે નાનપણમાં એક સપનો સેવેલા હતા એ ભારત વર્ષ અત્યારે કરી રહ્યું છે. ક્યારે કલ્પના નહોતી કરી કે દરેક સિટીમાં મેટ્રો દોડશે, આપણા કન્ટ્રીની અંદર એટલીસ્ટ બુલેટ ટ્રેન આવશે, આપણે વિશ્વની અંદર પોતાના મેન્યુફેક્ચરિંગ કરતા શસ્ત્રો થઈ ગયા. નહીં તો નહીં પણ ગુજરાતમાં હવે ફ્લાઇટ આપણે બનાવીશું, આપણે આ વિમાનો બનાવવાની પ્રકૃતિ પર આગળ વધ્યા છીએ. તો હું માનું છું ત્યાં સુધી હવે પછીનો જે સમય ડિકેડ છે, હવે પછીનો જે સેન્ચુરી છે એ ભારત વર્ષની રહેશે અને જરૂર આપણે વિશ્વગુરુ થઈને રહીશું. અને આપણને બે પુરાના જે કહી શકાય આઝાદી અપાવી એવા લોકલાડીલા નેતા મહાત્મા ગાંધી અને સરદાર પટેલ, જેને આપણે વંદન કરવા જોઈએ, અને હવે નવા બે આપણા દેશના લોકલાડીના નેતા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી અને હવે અમિતભાઈ શાહ આપણને મળ્યા છે, જે આપણી શિખરોને ક્યાંય આપણે ઊંચા લઈ જશે.